Welcome back. સીએનજીના ભાવમાં વધારો થતાં રિક્ષા ચાલકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. મોંઘવારીના માર વચ્ચે સીએનજીના ભાવમાં છેલ્લા દોઢ મહિનાના સમયગાળામાં દોઢ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. અગાઉ સીએનજીનું વેચાણ સિત્યોતેર રૂપિયા છોતેર પૈસા પ્રતિ કિલોના ભાવે થતું હતું, જે હવે વધીને ઓગણએંસી રૂપિયા છવ્વીસ પૈસા થઈ ગયું છે. તો સુરતના લગભગ દોઢ લાખ જેટલા વાહન ચાલકોને ભાવ વધારાના કારણે પ્રભાવિત થશે. શહેરમાં છેલ્લા ત્રણ ચાર વર્ષોમાં સીએનજીથી ચાલતી ઓટો રિક્ષા અને વાહનોમાં વધારો નોંધાયો છે.
મોંઘવારી વચ્ચે ફરીથી સીએનજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતના સીએનજી પંપ પર અત્યારે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે દોઢ રૂપિયા જેટલો વધારો જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. સીએનજી ભાવની અંદર સતત વધારો જોવા મળતા જે રિક્ષા ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ આપણે વાહન ચાલકો જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કેટલે હાલાકી ભોગવી રહ્યા છે. ભાવ में बढ़ोतरी हुई है सीएनजी को लेकर, क्या कहोगे?
हेलो, क्या बोल,
क्या कहोगे सीएनजी के अंदर भाव में डेढ़ रुपए का बढ़ बढ़ोतरी?
भाड़ा बढ़ा है यहाँ पर, वो भाड़ा ही नहीं, क्या बोलते हैं वो भाड़ा, अपने भी भाड़ा तो बढ़ना चाहिए ना, दस रुपये बीस रुपये पाँच रुपये में चलाने का, दस रुपये में तो भी बोलते हैं लोग कि मतलब कि हर बार सीएनजी का भाव ही हर का बढ़ता है।
काका बताइए, भाव में बढ़ोतरी हुई है।
हेलो, हर बार ये दो महीने में तीन महीने में भाव बढ़ा रहे हैं यार। हाँ, प्लीज कोई हमको भी राहत दो, नहीं पोसा रहा है कोई, इतना रोड पे धंधा नहीं है।
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે રિક્ષા ચાલકો પણ જણાવી રહ્યા છે કે ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે તેમના ભાડાની અંદર પણ વધારો કરવો જોઈએ તેવી માંગણી જે છે તે કરવામાં આવી રહી છે. ફરીથી આપણે વાત કરીશું, ક્યાં કહોગે, કિતની તકલીફ ગિરેગી?
बहुत तकलीफ है साहब, भाड़ा कोई देता नहीं है। पहली बात तो दस रुपये पाँच रुपए के लिए बहुत तकलीफ आती है, बहुत तकलीफ गिरती है। बोलो कोई दस रुपया, वो लोग बोलते मेरा पगार नहीं बढ़ा तो भाव के तुम्हारा भाड़ा बढ़ते जा रहा है, सीएनजी बढ़ रहा है तो अपना भाड़ा तो बढ़ाना पड़ेगा ना। अपना भाड़ा बढ़ाते तो सामने वाले बोलते हैं कि भाई मेरा मेरा पगार नहीं बढ़ता तो तुमको कहाँ से पैसा दूं, ऐसी बात है।
अन्य रिक्शा चालक भाव में बढ़ोतरी हुई है सीएनजी पंप को लेकर, क्या कहोगे?
एक मिनट, थोड़ा साइड में लगा दो। थोड़ा महंगा तो हो गया भाई जी।
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે રિક્ષા ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. સીએનજી પંપ પરના અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પહેલા જે ભાવ હતો તે સિત્તોતેર રૂપિયા હતો, પરંતુ અત્યારે હવે સેવન્ટી નાઇન રૂપિયા થઈ ગયો છે અને આ ભાવ વધારાના કારણે હવે શહેરના લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. સુરત શહેરની અંદર એક પોઈન્ટ પચાસ લાખ જેટલા વાહનો સીએનજી ની અંદર જોવા મળતા હોય છે, ત્યારે ભાવની અંદર ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે હવે ફરીથી જે રીતના મોંઘવારીનો ભાવ વધી રહ્યો છે, ત્યારે ફરીથી અત્યારે સીએનજીની અંદર વધારો થતાની સાથે જે સીએનજીના જે વાહનો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. અત્યારે સીએનજી પંપ પર જોઈ શકાય છે લાંબી લાઈનો પણ જોવા મળી રહી છે, પરંતુ પેટ્રોલ હોય કે સીએનજી હોય તમામની અંદર એક પછી એક ભાવની અંદર વધારો થતાની સાથે રિક્ષા ચાલકો પણ હવે માંગ કરી રહ્યા છે કે તેમના પણ ભાડાઓની અંદર વધારો કરવામાં આવે તેવી માંગણી જે છે તે કરવામાં આવી રહી છે. સાહિદ જગતાપ.